હિન્દુ વિરોધી ભાજપાએ જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર મહારાજ અને તેમના સાધુ પર અત્યાચાર કર્યો અને જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર મહારાજ પાસે શંકરાચાર્યનું પ્રમાણ માંગીને ભાજપે પોતાની સનાતન વિરોધી માનસિકતા છતી કરી હતી. તેના વિરોધમાં એનએસયુઆઈ તથા યુથ કોંગ્રેસ દ્વારા ન્યાય મંદિર ભગતસિંહ ચોક પાસે યોગી આદિત્યનાથના પોસ્ટર પર પિંક લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં 12 જેટલા લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પ્રશાસન સાથે મળીને જે સાધુ સંતોનું, શંકરાચાર્યોનું જે અપમાન કરી રહ્યા છે, એક ટાઈમ પર આ સરકાર કહે છે કે અમે હિન્દુની સરકાર છે, સનાતન ધર્મ લાવવા માંગીએ છીએ, પણ આ જ સરકાર હિન્દુઓની સૌથી મોટી વિરોધી છે. કઈ રીતે સાધુ સંતો જોડે, કઈ રીતે સાધુ સંતો જોડે?
યુથ કોંગ્રેસમાં આપણે શું કાર્યવાહી કરી છે?
અહીંયા યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ભગતસિંહ ચોક ખાતે કોઈપણ જાતની મંજૂરી વગર યુપીમાં શંકરાચાર્ય છે એમનું અપમાન થયું છે એમ કરીને અહીંયા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ કોઈપણ પ્રકારની પરમિશન ન હતી, જેથી કરીને એમને ડિટેન કરવામાં આવેલ છે.
કેટલા લોકોને ડિટેન કરાયા છે?
આશરે 12 જેટલા માણસોને છે અત્યારે ડિટેન કરવામાં આવેલ છે.
સારું, રોડ ઉપર ટ્રાફિક વ્યવહાર પણ ખોરવાયો હતો, ભાગમ ભાગ, એટલે ક્યાંક આપણને મશક્કત પણ કરવી પડી, કેમ કે પોલીસ કેમ્પ લોકો હતા એ.
એટલે જે લોકો આજે વિરોધ કરવા માટે આવ્યા હતા એ ગમે તે જગ્યાએ છુપાયેલા હતા અને પછી ત્યાંથી અચાનક આવી અને આગળ પ્રગટ થયેલા હતા, જેથી કરીને અમારે પોલીસે ત્યાં જઈને ત્યાંથી એમને લેવા પડેલ છે.
સારું, કેટલાની અટકાયત થઈ? કયા પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી થશે?
10થી 12 જેટલા લોકો છે એને અટકાયત કરવામાં આવેલી છે અને અટકાયત કરીને અત્યારે અકોટા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ છે.
Thank you.
અવિમુક્તેશ્વર સ્વામી સાથે યોગી સરકારે ઇંક ચોપડી, એને યોગીના મોં પર ઇંક ચોપડી છે ને અવિમુક્તેશ્વર સ્વામી સાથે અન્યાય થયો છે. જે જ્યોતિર્મઠના શંકરાચાર્ય છે એ શંકરાચાર્યને અપમાન કર્યું અને આજે હિન્દુવાદી સરકાર ઊંઘી રહી છે. એના કારણે યુવાએ બહાર આવવું પડ્યો છે અને દેશના હિન્દુઓને હાકલ કરવી પડે કે હિન્દુઓ હવે તો જાગો. આ હિન્દુ નામ પર રાજકારણ કરનાર લોકો આપણી પર આવી રીતે અત્યાચાર કરી આપણા હિન્દુ ધર્મના યોગીઓ સંતો સાથે અપમાન કરી રહ્યા છે. પોલીસ કદાચ આ ભાજપ સાથે મળેલી છે ને ભાજપ એને હાથો બનાવીને કામ લાગી છે, પરંતુ ભાજપના હાથા સમાન બજરંગ દળ આરએસએસ બહાર નથી આવતા, એના કારણે આજે અમને બહાર આવવું પડ્યું છે. યોગી સરકારના મોં પર અમે કાળી ચોપડી છે.